ભાવનગર શહેરમાં ડીએસપી કચેરીના પરેડ ગ્રાઉન્ડ ખાતે તારીખ 19થી લઈને 23 સુધી એથ્લેટિક મીટ 2024 રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. યોજાયેલા કાર્યક્રમમાં મુખ્ય મહેમાન પદે પ્રથમ દિવસે રાજ્યના ડીજીપી વિકાસ સહાય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગરના ડીએસપી કચેરી ખાતે યોજાયેલા એથ્લેટિક મીટ 2024માં ભાવનગર, બોટાદ અને અમરેલીના મળીને કુલ 1293 જેટલા પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ ભાગ લેનાર છે, જેમાં 218 જેટલી મહિલાઓ છે. આ રમતોત્સવ 3 દિવસ ચાલનાર છે. રમતોત્સવ પાછળનો હેતુ સ્પોર્ટ્સ કલ્ચર વિકસે અને કર્મચારીઓ, અધિકારીઓ એકબીજાની નજીક આવે અને એકબીજાને સમજી શકે એવા હેતુસર યોજવામાં આવ્યો હોવાનું આઈજીએ જણાવ્યું હતું.
ગગનમાં છે. આ ભાવનગરના આંગણે પોલીસ એથ્લેટિક મીટ 2024 તેનું આયોજન. હીરાભાઈ લકુમ, અમરેલી ડિવિઝનની પ્લાટૂન મુખ્ય મંચ પાસેથી પસાર થઈ રહી છે.
રમવા માટે નહોતા આવ્યા, જે એના કારણે મને ખૂબ દુઃખ થયું છે. અને જ્યારે કેમ કે રમત, હું પણ પોતે એક રમતવીર છું.
પ્લાટૂન ટુકડી નંબર 2, પ્લાટૂન કમાન્ડર શ્રી વિપુલભાઈ નારાયણભાઈ.
મીટ 2024ના ઉદ્ઘાટન સમારંભમાં મારી સાથે મંચ પર ઉપસ્થિત ભાવનગર રેન્જના આઈજીપી શ્રી ગૌતમ પરમાર,
દિલના આ ભાવનગરમાં ભાવનગર રેન્જ પોલીસ એથ્લેટિક મીટ 2024નું આયોજન થયું છે, ત્યારે વિનંતી કરું આજના આ અવસરે માન્ય આઈજીપી સાહેબ.
એટલે આ સ્પર્ધા એક જ કોર્ટમાં તમે
તમામ ટીમ આપણા સૌની વચ્ચે અહીં આગળ ઉપસ્થિત.
Next, next raider.
Gujarat police પરિવારના તમામ સભ્યો વતી ગઈકાલે બરોડા શહેરમાં જે દુર્ઘટના બની છે તે સંદર્ભે શોક વ્યક્ત કરું છું. ખૂબ દુઃખદ બાબત ગઈકાલે આપણે બધા જાણીએ છીએ બરોડા શહેરમાં બન્યું છે અને તમામ મારી પાસે જેટલી સંવેદનશીલતા છે એ તમામ સંવેદનશીલતા સાથે તમામ પરિવારોને શોક વ્યક્ત કરું છું. પોલીસ
સમારોહ યોજવામાં આવેલો હતો, જેમાં માનનીય ડીજીપી સાહેબ શ્રી વિકાસ સહાય સાહેબ પધારેલ હતા અને એમના હસ્તે આ રમતોત્સવનો પ્રારંભ કરવામાં આવેલો છે. આ રમતોત્સવમાં ભાવનગર, બોટાદ અને અમરેલી જિલ્લાના કુલ 1293 પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ ભાગ લઈ રહ્યા છે, જેમાં 218 જેટલી મહિલાઓ કર્મચારીઓએ પણ આમાં ઉત્સાહભેર ભાગ લીધો છે અને 3 દિવસ આ રમતોત્સવ ચાલવાનો છે.
સાહેબ, ખાસ મુખ્ય આનો ઉદ્દેશ્ય શું છે?
આનો ઉદ્દેશ્ય એ છે કે સ્પોર્ટ્સનું કલ્ચર એક વિકસે પોલીસમાં અને સાથે સાથે કર્મચારીઓ અને અધિકારીઓ એક સાથે જો ગ્રાઉન્ડ પર રમતા હોય તો તે લોકોમાં સંઘ ભાવનાનો વિકાસ થાય અને સાથે સાથે જે કોમ્યુનિકેશન તેમનું વધતું હોય તો પોલીસિંગ માટે પણ એમને ફાયદો રહેશે અને શારીરિક અને માનસિક તણાવમાંથી પણ થોડી મુક્તિ મળશે.
Okay sir.